આ હા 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 હા, બલૂનમાં બેવાની કેવી મજા આવે છે. આહા, સમજો તો વાદળા દેખાય હેઠે. આહા હા હા, બહુ ભારે મજા આવે હો. આહા હા હા, એટલે એ બારીએથી તો આમ જો વાદળા નાના એવા દેખાય. આ નાની નાની વાડિયું, હા જો નાના નાના ઘર ની બધું દેખાય. આહા, બલૂનમાં બેવાની ભારે મજા આવે. આહા, કેટલું ઊંચું ઉડે હે. આહા, મને તો બહુ મજા આવી હો. આ
એ બાપાને જગાડ, વાડીએ જવાનું છે.
એ હારું જગાડું હું પણ. આ બાપા, એ બાપા, ઊભા થાવ, વાડીએ જવાનું છે.
લે, આ તો સપનું હતું. ભણ્યા બાબલા, તે મારું સપનું બગાડ્યું. હું કેવો બલૂનમાં બેઠો તો. મહણિયા, હું કેવો બલૂનમાં બેઠો તો, આવું તો સપનું મેં કોઈ જ નતું જોયું. સમજો બાબલા, હવે તારી માને તે મારું સપનું બગાડ્યું છે. હા હા, સમજો કેવું બલૂનમાં બેવાની મજા આવી.
એ બાપા, બલૂનમાં બેહવા વાળા ક્યાં જાવશો? એ વાડીએ કેટલું બધું કામ છે.
આમ તો જો, આ વાડીએ કામ હે કામ હે. હવે તો ગમી થઈ જાય. આ સપનામાં આટલી બધી મજા આવી બલૂનમાં બેવાની, હવે ગમી થઈ જાય. હવે છે ને બલૂનમાં તો બેવું જ છે. હાલ
ચાલો વાડીએ, ઘણું કામ છે.
વાડીએ કામ છે કામ છે. મારું સપનું બગાડી નાખ્યું.
હાલો ને સાનમાના વાડીએ.
આ મારું બેટું ખતું કેમ નથી? આ હા હા, મારી માં એના માથે બેજે. એ નણંદ હેઠા ઉતરો, આ નથી ખતું અને તમે હવે નાના નથી. આ આટાલું છે ને તે આને કોઈ લે ન ગયું અને પડી હે મારા પનારે. એ આમ હેઠી ની માર, ગઢી થઈ ન્યા તારે નો બેવનું હોય, નાના છોકરાને બેવવાનું હોય તા તો બેહી જાય.
એ બા, હું રાયડું નાખો છો?
એ આ મારી માં આના માથે બેજે, આ મારાથી ખયે પછી.
એ ફઈ, તમને કઈ ખબર પડે છે? આટા લુસદ રે આખી જિંદગી. અહીંયા વાડીએ મારા ફઈ અને ગામમાં બાપા હું બે લોહી પી ગયા છે. હાલો હાલો, આમ રીંગણીમાં ઘણું કામ છે. હાલો, તમને કામ કરાવું ખબર પડે. હાલો.
હા હા હા, હું ઘરે બેઠા કેવું સપનું જોતો તો, હું તો હું તો બલૂનમાં બેઠો તો. આ તો ગમે થઈ જાય, બલૂનમાં તો બેવું જ છે, ડોશીને કેવું જ છે. મારા પાસે થોડા ઘણા હતા હો પૈસા, ત્રણ હજાર રૂપિયા. હા હા, ત્રણ હજાર રૂપિયા હે. ડોશીને જઈને કહું કે બે હજાર રૂપિયા આપ, મારે બલૂનમાં બેવું જ છે. આ તો ગમે થઈ જાય.
હાલો હાલો હઠ હાલો, કેટલું બધું નીંદવાનું પડ્યું છે. બપોર સડી ગયા, બોલો વાડીએ આવતા. હાલો આમ બધા હઠ નીંદવા માંડો. લાવો બા, કેવા છે બોલો.
અરે બટા, હું તને શું કહું, એક વાત કહું?
હા બોલો ને.
બટા, મને આજ કેવું સપનું આવ્યું તને કહું?
હા
આજ તો હે ને હું નીંદરમાં સપનામાં સમજો બલૂનમાં બેઠો તો, એટલે આમ જો મારે બલૂનમાં બેવાનો શોખ છે, એટલે આમ જો મારા પાસે કેટલા છે, ત્રણ હજાર રૂપિયા છે, એટલે થોડા ઘણા આપ ને.
લે, તમારે કાંઈ નહીં બલૂંગમાં બેહવું છે હે? એ બાપા ગઈઢા થયા, હવે આવા બલૂંગમાં બેહવાના શોખ ન કરવાના હોય, મંડી પીડા સોતે.
પણ બટા જો હું ગઈઢો થઈ ગયો હો પછી આવો શોખ ક્યારે મળે?
લે કે છે ક્યારે મળે? એ બાપા એટલા પૈસા હોય ને આવી જાય. છાન માના બેરો ચાય બલૂંગ બલૂંગમાં બેહવાનું નથી થતું, કહી દઉં છું તમને.
પણ બટા તું ઘરનો સમજો, તું વ્યવહાર ન કરતી હે, એટલે તું મોટી કહેવાય, સમજો તું સમજ.
આમ જો વ્યવહાર હું કરું છું ને, એક રૂપિયા હું દેવાની નથી. અને આ પૈસા લાવો સાનમાના, હટાણું લાવવાનું છે ને બોલો બલૂંગમાં બેવું. કામ કરો હાલો સાનમાના.
બટા જો તું આ મારો શોખ નહીં પૂરો કરીને એટલે હું મરી જઈશ.
લે કે છે મરી જઈ, કેવા છો તમે તો.
સમજો મારું સપનું આમ જો સાચું ન થયું ને એટલે મારે મરી જ જવું છે.
લે એ હા બાપા તો કોઈના બાપનું ન માને. એ હાલો આમ બાપાને રોકવી, ઊભા મરો.
મારે મરી જવું છે કુવામાં પડીને, મારો શોખ પૂરો ન થયો ને બલૂનમાં બેવાનું.
એ બાપા ઊભા મરો, એ ઘડી ગયો, મરતા નહીં, મરવું નથી, નથી મરવું, ઊભા મરો.
ના બટા, મારે મરી જ જવું છે, મારે બલૂનમાં બેવાનો શોખ ન પૂરો થયો ને એટલે મારે મરી જવું છે.
એ ઊભા મરો. એ વાડી વાળા બધા અહીંયા આવો, એ હઠ આવો, મારા બાપા મરવાનું કે છે. ઊભા મરો, નથી મરવું.
ના હો, મારે મરી જ જવું છે,
હા રાધડી, શું રડ્યું નાખે? હું થયું?
આમ તો જો મારા બાપા કે મરી જાવું છે.
એ કામરી જવું, શું થયું?
મારે બલૂનમાં બેવું છે. તે આ બટા હે ને મને પૈસા નથી દેતી.
એ રાધડી, પૈસા દે ને, બલૂનમાં બેવું એને નક મરી જાય તારા ડોહા.
પણ ટીટિયા બલૂનમાં બેવાના આખા પાંચ હજાર રૂપિયા થાય. પાંચ હજાર હોય તો ઘરનું હટાણું આવી જાય, કઈ એવા ખોટા ખર્ચા કરાય?
એ રાધડી શીકણી, પૈસા દે તારા બાપા, નકર મરી જાય છે.
એ પણ મેઘા બાપા તમે જોતા નથી, ઘરનું હટાણું બધું મારે લાવવાનું, હજી અમારા ભાઈને પરણાવવાનો છે, પછી સાથી પૈસા કાઢવા.
એ બેગમાં ઘણા પડ્યા, લે દે.
એવા ખોટા ખર્ચા ન કરાય.
બટા Radha, તાર દેવા હે કે નહીં, નકર હું મરી જાઉં.
એ મરવું નથી, પણ આ તો માનશે જ નહીં, નક્કી પૈસા દેવા પડશે. ઉભા રહ્યો, હું દઉં છું, મરતા નહીં.
યા
પણ બાપા પૈસા તો હું દઉં, પણ અત્યારે તાત્કાલિક તમે ટિકિટ ક્યાંથી લાવશો?
ટિકિટ? આ બટા ઓનલાઈન ટિકિટ કરે હે?
હા, ઓનલાઈન ટિકિટ નીકળે જ તે.
હાલે હાલે હાલે.
કેટલા દેવાના?
પાંચ હજાર લાવો તો હું તો કાઢી દઉં ઓનલાઈન, મને શું વાંધો?
હાલે. હા, બલૂનમાં બેહવાની મજા આવી જાય છે.
ઓય જોવો, તમારી ટિકિટ નીકળી ગઈ છે, ચાર વાગ્યાનું પ્લેન છે, જાવ હાલો ગયો ગા.
હા હા, હાલ બેટા, હાલ ઘરે જઈને લુગડા લઈને આપણે બેહવા જઈએ. હાલ.
હા હા હાલો હાલો.
મને મજા આવી જાય છે.
હા બોલો, બલૂન ઉપડવાની થોડીક વાર છે અને આ મારા બાપા ક્યાં ગુડાણા છે? આવું ના હોય. એ ક્યાં વહી ગયા તા?
એ બટા, હું એકી કરવા ગયો તો અહીંયા બલૂનમાં બાથરૂમ હોય કે ન હોય?
લે એ અહીંયા બાથરૂમ હોય, હવે મંડી પીડા છો. હાલો આમ મોડું થાય છે, તમને મૂકી જાઉં એરપોર્ટ સુધી.
હા, હાલ હાલ. હા, બલૂન બેહવાની મજા આવી જાય.
આ બધા પેસેન્જર આવી ગયા, બસ એક બે જ બાકી છે. ક્યારે આવશે? બધાની ટિકિટ કન્ફર્મ થઈ ગઈ છે. એક પેસેન્જર તો આવ્યું. તમારે બેવાનું છે ને આમાં?
હા મારા બાપાને બેવાનું છે.
તે બેસાડો જલ્દી, આવો, પ્લેન ઉપડે છે હમણે.
બેસી જાઓ બાપા.
હા, લે લે, હું બીડિયું લેતો ભૂલી ગયો. અરે સાહેબ, ઘડીક બલૂનને ઊભું રાખજો ને, હું હે ને દુકાને જઈને બીડિયું લેતો આવું.
હે બાપા, આ કાંઈ સકડો થોડો ઘડીક ઊભો રે. બીડિયું બીડિયું ન હોય સરમન બે જામી, અલાઉડ નથી અંદર બીડિયું.
પણ સાહેબ, હું અહીંયા નહીં પીવું, હું હે ને અહીંયા જઈને પીવીશ.
અરે અહીંયા લઈ જવાની અલાઉડ નથી. એ આ કોણ છે સમજાય ને?
અમારા બાપા છે. એ બાપા અહીંયા બીડિયું કોઈ પ્લેનમાં ન લઈ જવા દે. પાછા તમે સાહેબ સામે કહો છો કે બીડિયું લેતો આવું, ખબર પડે છે કે નહીં? સાને માના બેસી જાઓ, બીડિયું નથી જોઈતી. હાલો.
એ સાહેબ, બે મિનિટ ઊભું રાખજો, હું જોઈ એવો લઈને આવું.
એ બાપા.
લે, આ મારો દીકરો ભાભો પહેલી વાર પ્લેનમાં બેહવા આવ્યો લાગે. હે એતીની થાલ ઉપર હવે પ્લેન ઊભું નહીં રે, ઉપડે બે મિનિટમાં ઉપડે. આમ આખી બધા પવન આવશે અહીંયા. હે લોક કરાય પ્લેન, લોક કરાય. મારો દીકરો એટલે કે ઘડીક ઊભું રાખવા, શું સકડો હીટી છે? લોક થઈ ગયું પ્લેન.
હા.
ઓર્ડર દીધે ઉપાડવાનો, પાયલટને કહી દે ઉપડે.